સિહોર પીજીવીસીએલની અંદર ગટર ઉઘરાણી જુઓ તમે અહેવાલમાં. બ્લોક નાખવામાં રસ છે, પાણીનો નિકાલ કરવામાં કોઈને રસ નથી. વિકાસના કામો નહીવત, છાસવારે વરસાદી પાણી ભરાવું તથા ગટરનું પાણી ભરાયું લોકોના માથાના દુખાવા સમાન સમસ્યા હાલમાં જોવા મળી રહી છે. હજારો લોકોના જવા આવવાનો રસ્તો હોય તે જ રોડ ઉપર ગટરનું પાણી ફરી વળતું હોય તે સમસ્યાનો નિકાલ લાવવા કોઈને રસ નથી. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે રોડ પર બ્લોકનું કામ મંજૂર કરવામાં આવે તો બંને પક્ષને લાહણી લાહણી છે. બ્લોક નાખવામાં રસ છે, આ ગટરનો નિકાલ કરવામાં કોઈ જ રસ નથી. આ સમસ્યાનો કાયમી નિકાલ લાવવા માટે અનેકવાર રજૂઆત કરવા છતાં પેટમાં પાણી હલતું નથી. રિપોર્ટર વિપુલ બલિયા, સિહોર.
હર્ષદભાઈ બાંભણિયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કર્મચારી વિંગના ભાવનગરના જિલ્લા પ્રમુખ.
શું પોઝિશન છે અત્યારે?
સાહેબ, તમે જોઈ રહ્યા છો કે આ સરકારી કચેરી છે, પીજીવીસીએલ છે, એની પ્રાઇવેટ ગટર જેને સંડાસ બાથરૂમ સંડાસ નરક ઠેઠ રોડ ઉપર નીકળ્યું છે, આપ જોઈ શકો છો. આ સિહોરની અંદર કરોડોના ખર્ચે સરકારે બનાવેલી તમામ ગટરો આખા સિહોરમાં ઉભરાઈ રહી છે, ત્યારે નગરપાલિકાને કોઈ પણ જાતની દરકાર નથી કે ગામ સ્વચ્છ કેમ રહે. સરકાર મોટી મોટી વાયદા કરે, મોટી મોટી વાતો કરે છે, પણ એમાં તથ્ય કાંઈ નથી. ભાજપ સરકારના રાજમાં ગ્રાન્ટો આવે છે કે નથી આવતી અને ક્યાં જાય છે એ ખબર નથી. એટલે આ સિહોરની અંદર કોઈ બોલવાવાળું નથી કે બોડી બામણીનું ખેતર સમજે છે, શું છે એ કાંઈ સમજાતું નથી. માટે આજે આ આપ જોઈ રહ્યા છો એવી રીતે ગટરોનો પ્રશ્ન સિહોરનો ખૂબ ગજવતો પ્રશ્ન છે અને સ્વચ્છતાનો પ્રશ્ન છે.